જય માતાજી, જય માતાજી. આપણે ગયો છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અનાજ કઠોળની હરાજીમાં. તો અનાજ કઠોળની હરાજી મિત્રો શરૂ થવાની હવે તૈયારી છે. તો અનાજ કઠોળની હરાજીમાં જઈને ભાવ જાણી લેવી મિત્રો. હાલો, જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય માતાજી.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વદા વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત્કારણમ વંદે પંચભૂષણમ મૃગધરમ વંદે પશૂનાં પતિ વંદે સૂર્યમ રાઘવાનિનયનમ વંદે પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં વંદમ વંદે શિવમ શંકરમ વંદે શિવમ શંકરમ વંદે શિવમ શંકરમ. હવે 400 રૂપિયા, 400 રૂપિયા, 400 રૂપિયા ભાઈ. 1, 2, 3, 5, 6, 10, 11, 12, 13, 15, 16, 20, 21, 22, 23, 25, 26, 30, 31, 31 ભાઈ. એ 32, 33, 35, 36, 40, 41, 42, 43, 50, 51, 52, 53, 55, 60, 61, 62, 63, 65, 70, 71, 72, 75, 80, 81, 82, 85, 90, 91, 92, 95, 501, 5, 10, 15, 51, 55, 60, 5, 60 રૂપિયા, 560માં કાકા.
560 રૂપિયા જુવારના, 560.
ગયા મુનાભાઈ, 560 રૂપિયા.
એ 1100 નાખવાના હાલ ભાઈ.
હા પાડે તો જ સહી કરાવજો ભાઈ.
ક્યાં ગયા ગાડીવાળા? 560માં વેચાણી એતી હોયની હે.
બધું બતાઈ ગયેલું છે હા, હું
ભાઈ, ગમે એમને વહી આવે તો ના પાડી દઈશ તને ભાઈ.
12, 13, 15, 16, 20, 25, 22, એક છે ભાઈ.
કેવડું માલ છે?
31, 32, 33, 35, 36, 40, 41, 42, 43, 50, 50, 51, 52, 53, 56, 60, 61, 62, 63, 65, 60, 70, 70 રૂપિયા.
1100 રૂપિયા એરડાના, 1100.
1100 રૂપિયા. ઘનશ્યામભાઈ ન્યુ નવકાર.
1170, 1170.
ના, તમે વ્યા જાઓ મરજા, તમે જાઓ ને.
આ જુવાર શું વેચાણી?
606.
આના શું આયા? તમને ફોટો જોવાય નો મીક્યો, શેર ડેમેજ થઈ ગયેલી છે. તમને ફોટો જોવાય નો મીક્યો.
606, 606 જુવારના, 606.
એ 1300 રૂપિયા, સોળે 1300 ભાઈ, એ સોળે 1300 રૂપિયા ભાઈ. કાકા સોળે 1300 હારા છે. 1300, 1200 ત્યાં કાંઈ ભાઈ, 1200 ત્યાં કાંઈ. એ 1200, એ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200. હા, એ 1200. હાલ હજાર બરાબર 200 મોબાઈલ 2000 રૂપિયા, 1050 બોલો તારે 15 5 લીટર 25 25 11 હાલો 500 15 35 રૂપિયા, 1135, એ 1135 રૂપિયા ચંદુ કરે.
પેલા લખજો 1135 શ્રી હરિ.
1135, 1135, કાબુલી ચણાના 1135.
હા, 10 નંબર હો.